હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? આપણો Video જોઈએ તો મજામાં આવી જશો, બાકી બીજું કંઈ નહીં. આજના વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને નવા લોકો બધા આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવા તમને કહું છું, તો સબસ્ક્રાઈબ ચોક્કસપણે કરો, આગળ વધારવા વધો અને વધારો, બીજું તો કંઈ નહીં. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. વાગી રહ્યા છે 11:30, એટલે મિત્રો ખાસો ટાઈમ થઈ ગયો, પણ Video અત્યારે સ્ટાર્ટ કર્યું. અને જો વરસાદ પડી રહેલો છે, રોજે રોજ છે ને, કાલે નહીં પડ્યો પણ આજે વરસાદ મસ્ત મજાનો પડી ગયો. જો અત્યારે ઘરે જઈને આવ્યો ને તો મેં પીંધરાઈ ગયો. જો બાકી આપણી ગાડીઓ પીંધરાઈ ગઈ, તો બીજું કંઈ નહીં મિત્રો, મસ્ત પીંધરાઈ ગયો. કોણ કોણ વરસાદમાં નાહ્યું છે કમેન્ટ કરીને જણાવી દેજો કે વરસાદમાં નાહવાની મજા આવે ખરી? મને તો મજા આવે, પણ પછી કેવું કે ભાઈ બીમાર પણ થઈ જવાય, પણ વાંધો નહીં, એક બે વખત તો નાહી જ લેવાનું વરસાદમાં, પહેલો વરસાદ પડતો હોય તો. બાકી કમેન્ટ કરી દેજો, આખો દિવસ રહેજો વિડીયોમાં, મજા આવવાની છે તમને લોકોને. તો જો સરસ મજાની દુકાનને સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખી છે અને દીવાબત્તી બી કરી નાખેલી છે, પણ એ કેવું કે હવે કાનની કરી એટલે દીવો કઈ આખો દિવસ નહીં હળગે, તો એ થઈ ગયો. તો મેં બે કુર્તા છે ને મિત્રો, હવે એક આયરો જેવો મેં કુર્તો કટિંગ કરી નાખેલો છે, બહુ હેવી સાઇઝમાં. મારી પાસે હેવી સાઇઝના ડ્રેસો વધારે આવે, જુઓ હેવી હેવી સાઇઝ, જાણે કે 43 45 એવી ચેસની કુર્તા વધારે મારી પાસે આવે છે. ડ્રેસ છે કુર્તા, મતલબ બોડીવાળા મેમ્બરો વધારે છે, પતલા બી છે અને બોડીવાળા બી છે. તો એક સલવાર મેં બનાવી નાખી છે, જુઓ સરસ મજાની પંજાબી સલવારનો યોગ કેટલો મોટો છે, કેમ કે બેનની તબિયત થોડી વધારે છે, કેમેરામાં બી નહીં આવી રહેતું, તો મોટી જ એનું છે. જુઓ પંજાબી સલવાર બનાવી છે, પંજાબી. તો સલવાર બની ગયેલી છે. આમાંથી કેવો કલર બી જતો છે મિત્રો, હાથ એમ કહું તો મારા હાથ બી લાલ લાલ થઈ ગયેલા, જો એ જ કલર છે ને. આ મેં અસ્ત્રીને એવું કરીને કટિંગ કરતો હતો ને તો હાથમાં બી કલર આવી ગયો, એટલે આની ગેરંટી નહીં અપાય. આ પિંધરાય ને તો બીજા કપડાં બી બગાડે, એટલે આપણે આને છે ને અલગ જ રાખીએ, અત્યારે અહીં નીચે મૂકી દઈએ. તો ચાલો રહેજો આખો દિવસ વિડીયોમાં. બાકી આવી બધી લપ્પડ છપ્પડ આપણી પાસે જાહેરાત કે મસ્ત મજા આવશે. તો હમ તો ભાઈ ઝોલા લેકે ચલ પડેંગે એવું કામ છે. ચાલો સીવા માંડી ગયા. જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે 1 વાગીને 30 મિનિટ થઈ ગઈ છે. વાર છે, આજે સોમવાર છે. અને જો વિડીયોની શરૂઆત તો કાલની મેં કરી દીધી છે, પણ એક બનાવ્યો છે મેં મસ્ત મજાનો કુર્તો, બહુ મોટી બોડીવાળા બેનનો છે, થોડી તબિયત છે, તબિયતવાળો છે એટલે હું તબિયતવાળો એમ કહેતો છું, નહીં તો તમને એવું થશે કે આ શું મોટું બધું કપડું છે એમ ખ્યાલ નહીં આવે. બાકી સ્ક્વેર ગળું છે, પછાડી ચેન છે અને આ દોરી રાખી છે કે 17 ઇંચનો એનો પોંચો છે મિત્રો. તો તબિયતવાળા બેન છે એટલે આ ડ્રેસ તમને એમ પેલું કોઈ શેપમાં ના લાગે, એમ દેખાય નહીં, બાકી તો બીજું કાંઈ નહીં. તો ચાલો ઘરે જઈએ, ભૂખ લાગી ગયેલી છે, તો જમીને આવીને પછી સીવા માટે ઘરે જઈએ કે ઘરે ભાઈ શું શું બનાવ્યું છે ને શું નહીં તે ચાલો જોઈ લઈએ. બાકી એમ જ અત્યારે દુકાને આડી કરીને ગઈએ મિત્રો. જોઈ શકો મિત્રો, આ બાયણું બંધ કરવા માટે આવ્યો તો ઉપર આવ્યો ને તો જુઓ વરસાદ પડે છે. આ ચાવી અત્યારે અહીં મૂકું, હું તમને થોડું વેધર બતાડી દઉં. આજનું વેધર જુઓ આ રીતના છે. નહીં ભાઈ કેવું મારા છાપરામાં પાણી અહીં મારે છે ને થોડું સાફ સફાઈ કરવી પડે, અહીં કરી નાખી. એટલે આ જુઓ વરસાદ પડે છે ને, જુઓ તળાવ બી ભરાવા માંડ્યું આવે તો જુઓ કેટલો વરસાદ પડે છે, આ જોઈ શકો છો મિત્રો. ચાલો, બાકી આવી રીતના છે, મસ્ત વરસાદ પડ્યા કરતો છે. ચાલો ઉપર હવે ઘરે જઈએ મિત્રો. હા, બાકી વેધર આ રીતના છે આજનું. ચાલો બંધ કરી નાખીએ. જુઓ તો જોઈ શકો મિત્રો, પિંજરાતો પિંજરાતો જ ઘરે આવતો રહ્યો. બાકી અહીંયા જુઓ ખાવાનો ટાઈમ થઈ ગયો ને, કાનનો ખાવાનો ટાઈમ તો થઈ ગયો. જુઓ મસ્ત મજાનો વરસાદ પડતો છે, તો જોઈ શકો. ચાલો જમવા માટે જે ચાવી હો કાઢી લીધી છે. બાકી મસ્ત એમ શું કહેવાય, વરસાદ પડ્યા કરતો છે. જોઈ શકો છો મિત્રો, વૈડાનું સબ્જી બનાવેલી છે આપણા ઘરે, વૈડાની સબ્જી અને અથાણા છે. આમાં મરચાંનું અથાણું આપણે ખાઈશું આયરું આ, અને રોટલી આવી ગયેલી છે. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ, રોટલી શાક અને આવી રીતના છે મસ્ત મજાનું. ચાલો હું તમને જમીને પણ બતાડું. વૈડા બનાવેલા છે, વૈડા એને બોળી રાખેલા આખી રાત ને બીજા દિવસે એને બાંધેવાના, ત્રીજા દિવસે વૈડા થઈ જાય. આ રીતના છે અથાણું કાઢીએ આપણે. શકો છો મિત્રો, બહુ જ વરસાદ પડી રહેલો છે, બહુ જ વરસાદ પડી રહેલો છે કે દુકાને જવાનું છે, પણ વરસાદ થોડોક રહે એટલે અમે ફટાફટ દુકાને જઈએ આપણે. બાકી જો વરસાદ મસ્ત મજાનો બહુ જ પડ્યા કરતો છે, એટલે જોવો ને કેટલા વાગ્યા, 2:45 થઈ ગયા. તો વરસાદ રહે ને તો જઈએ આપણે દુકાને. જુઓ વરસાદ પડ પડ કરે ને તો કેવી રીતના જવું, કેમ કે મારી પાસે પેલું આવું પહેરે ને એ નહીં, બાકી પહેરીને જતું રહેવાય આપણાથી. બાકી વરસાદ તો બહુ જ પડ્યા કરતો છે. જુઓ વરસાદ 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 આવે છે ને, કંટાળો કરે આપણને વરસાદ, કેમ કે આવું કામ કરવા નહીં દે, દુકાને નહીં જવા દે ને એવું બધું થાય મતલબમાં. જુઓ ને, બાકી બીજું કઈ નહીં. જોઈ શકો મિત્રો વરસાદ છે અને વરસાદમાં અમે જવાના પિંજરાઈને ટી શર્ટ લીધી છે, ત્યાં જઈને બદલી કાઢીશું. બાકી દુકાને તો જવું જ પડે. તો ચલો, તો મિત્રો વરસાદમાં મેં ચાલુ કરી છે, અને ઊંચી તો કઈ મતલબ છે જ નહીં.
તો મેં એમ
અલી.
તો જોઈ શકો છો મિત્રો, હવે આપણે આ ગાડીમાં બેસી ગયા, બધું લીલું લીલું લાગે. ચાલો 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 ચાલુ રાખ, લાવ મેં લઈ લઈએ.
એક મિનિટ.
તો મિત્રો, વરસાદ તો બહુ જ પડે છે, પણ આપણે અહીંયા બેસી ગયા ગાડીમાં. તો જોઈ શકો છો મિત્રો, પિંધરાઈને જ આવી ગયા. વરસાદમાં જેવું હોય તેવું પણ પિંધરાઈને આવી ગયા. તો બીજું કઈ નહીં, મસ્ત મજાના પિંધરાઈ ગયા. હવે આપણે છે ને એ કરીને કામ ચાલુ કરી. લાઇટનું બી નક્કી તો નહીં કહેવાય મિત્રો, બાકી અમે લાઇટ ચાલુ કરી ને એટલે. બાકી ચાલો, બીજી ટી શર્ટ લાવેલો છે ને એ મેં પહેરી દે, લાઇટ ચાલુ કરી દઈએ આપણે. હા, તો જોઈ શકો, આ લાઇટ બંધ કરી દીધી ને આ ચાલુ કરી દીધી. બાકી તો બહુ બધું વરસાદ ને બહુ બધું થતું છે. ચાલો ફટાફટ ટી શર્ટ ને એવું ચેન્જ કરી દે મેં, કેમ કે બહુ ઠંડી લાગે, બહુ બહુ વરસાદ પડે છે. જો મિત્રો, તો જોઈ શકો મિત્રો, 4 વાગી ગયા અને વરસાદ એક જ ધારું ચાલુ ને ચાલુ છે. અમે કંટાળો આવી ગયેલો છે વરસાદથી. તો ચાલો હું તમને બતાડું વરસાદ, કેમ કે એક જ ધારું પડ્યા કરે ને તો કંટાળો આવી જાય મિત્રો. બાકી જોવો ને, આ રહેતો જ નહીં વરસાદ. તો જુઓ વરસાદ, આ મોટો ટોલ. અહીંયા અમે છત્રી લઈને આવેલા છે, એક આયરી છત્રી, એક આયરી છત્રી આયરી. જુઓ, તો આવી રીતના વરસાદ એક જ ધારું પડ પડ કરે ને તો કંટાળો કંટાળો આવી જાય મતલબમાં. તો આવું બધું છે મિત્રો. તમારા ગામમાં તમારી ગમી વરસાદ પડે છે કે નથી પડતો કમેન્ટ કરજો. બાકી તો અહીંયા તો બહુ જ વરસાદ પડ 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 કર્યા કરે છે. એક જ ધારો બસ ચાલી જવો, કેમ કે અમારું છે ને બસ સ્ટેન્ડની પાસે જ દુકાન છે મિત્રો. એક જ ધારો વરસાદ પડ પડ પડે. તમારી પડતો હોય તો કમેન્ટ કરજો. બાકી આપણું વાલિયા ગામ છે, તમારું કયા કયા ગામમાં વરસાદ પડતો છે કમેન્ટ કરજો મિત્રો. બાકી બીજું તો કંઈ નહીં, આપણો વિડીયો જો તમારી પાસે આવે તો કમેન્ટ કરજો. બાકી તો બીજું કઈ નહીં, કઈ નહીં. તો જોઈ શકો છો મિત્રો, ઘરથી ચા આવી ગઈ છે પ્લીઝ, અને મસ્ત મજાની ડોલચીમાં ચા આવી ગયેલી છે અને વાગી રહ્યા છે અત્યારે 5 વાગી કમ્પ્લીટ ચા આવી ગયેલી છે મિત્રો. અને આજે વાર છે સોમવાર, તો ચાલો મસ્ત મજાની ચા પી લઈએ, બીજું તો કઈ નહીં. તો જોઈ શકો છો મિત્રો, મેં ઘરે આવ્યો છું થોડું ફ્રેશઅપ થવા માટે. તો ઘરે અમે બનાવીએ છે સૂપ. તો જોઈ શકો આ સૂપ ઓટ્સ બનાવીએ છીએ, ઘરે આવ્યા ને તો ચાલો ઓટ્સ બનાવીએ. તો જરાક ચાખી જોઈએ. હા, નાખી દીધો છે મસાલો ને ડુંગળીને લસણ તેલમાં શેકતા છે. તો બાકી તો મિત્રો, આ ડાયરેક્ટ એમ જ પણ ગરમ પાણીમાં નાખે એટલે બની જાય, પણ મેં થોડુંક અલગ રીતના બનાવવાનો ટ્રાય કરતા છે. લસણ છે, ડુંગળી ને આ છે ને આ મેગી મસાલો છે ને એ નાખવાના છે. જુઓ, તો નાખી દઈએ. તો જોઈ શકો મિત્રો, નાખી દીધો છે મસ્ત મજાનો. અને આ બની જશે ઓટ્સ, 2 મિનિટમાં બની જશે એમ તો.
એવું ચાલુ કરવાનું.
બસ હવે આ પાણી ઉકળે એટલે
ના, આ હીરો નાખો ને તો વટાણા ચડે.
જો ડ્રાય આવે. બસ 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 બસ. તો જોઈ શકો મિત્રો, અમે હા લપસતું રાખવાનું છે, લપસતું.
ત્યાં લપસતું છે.
તો જોઈ શકો છો મિત્રો, મેં આવી રીતના નાખી દીધું. હવે એટલે હવે થઈ જાય એટલી વાર. હવે એને આપણે છે ને ઉકળવા દઈશું એટલે થઈ જશે મિત્રો. બાકી બીજું કંઈ નહીં, થઈ જાય તો હું બતાડું તમને. ચાલો, જોઈ શકો મિત્રો, ઉકળી ગયું છે, પણ જો અમે 2-1 મિનિટ રવા દઈએ એટલે થઈ જશે. બાકી જો ઉકળી ગયેલું છે તો જોઈ શકો છો મિત્રો, સૂપ બનીને આપણી પાસે આવી ગયું છે. કેટલું જાડું બની ગયું, એટલે એવું હોય એમ મિત્રો. તો ચાલો ફટાફટ સૂપ પી લઈએ અને દુકાને જઈએ, મોડું થશે પાછું. તો ચાલો મિત્રો, વાગી ગયા છે રાતના 7:30, I think 7:45 થઈ ગયેલા છે, પણ મેં 7:30 કીધું તમને. તો ચાલો ઘરે જઈને મળીએ મિત્રો, ને પ્લીઝ સપોર્ટ કરો, લાઇક શેર સબસ્ક્રાઈબ ચોક્કસપણે કરો. એક લાઇક તો કરી જ દેવાય ગુજરાતી થઈને, બીજું કંઈ નહીં, ગુજરાતી તરીકે સપોર્ટ કરો. તો ચાલો ઘરે જઈએ, ઘરે શું કરતા છે બધા ને મતલબ જોઈએ ઘરે જઈને. તો ચાલો, મેં ચાર્જિંગ ચાવીને આ બધું લઈ લીધું છે. તો શોપને આપણે હાલ પૂરતું વિરામ આપીએ અને કાલ સવારે પાછું ચાલુ કરીશું. ચાલો ઘરે જઈને ડાયરેક્ટ મહિલા. મિત્રો, જમવાનું બનીને આવી ગયું છે. આપણા ઘરે બની છે દાળ, શાક, ચાવલ. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ અને જમી લીધા પછી તમને મળી લો. ના હવે જમી લઈએ, પછી વિડીયો બહુ લાંબુ થઈ જતું છે એટલે આ વિડીયોને અહીંયા સુધી રાખીએ. કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય માતાજી, હરે રામ હરે કૃષ્ણ.